આજે મરીઝ સાહેબના અમુક ઉત્તમ શેર. આ જગતમાં પ્રેમીઓ, આ જગતમાં પ્રેમીઓ એવા પણ આવી જાય છે, આ જગતમાં પ્રેમીઓ એવા પણ આવી જાય છે, જે વચન દેતા નથી તે નિભાવી જાય છે, જે વચન દેતા નથી તે નિભાવી જાય છે. એકાદ હો, એકાદ હો તો એને છુપાવું હું મરીઝ, એકાદ હો તો એને છુપાવી શકું મરીઝ. આ પ્રેમ છે અને એના પુરાવા હજાર છે, આ પ્રેમ છે અને એના પુરાવા હજાર છે. એવો ડરી, એવો ડરી ડરીને હું જન્નત તરફ ગયો, એવો ડરીને હું જન્નત તરફ ગયો, જાણે કે એની કંઈક ભૂલ છે હિસાબમાં, જાણે કે એની કંઈક ભૂલ છે હિસાબમાં. કંઈ પણ નથી લખાણ, કંઈ પણ નથી લખાણ, છતાંય ભૂલ નીકળી. કંઈ પણ નથી લખાણ, છતાંય ભૂલ નીકળી. કેવી વિચિત્ર પ્રેમની આ કોરી કિતાબ છે, કેવી વિચિત્ર પ્રેમની આ કોરી કિતાબ છે. કેવો ખુદા મળ્યો છે, કેવો ખુદા મળ્યો છે, ભલા શું કહું મરીઝ, કેવો ખુદા મળ્યો છે, ભલા શું કહું મરીઝ. પોતે ના દે અને બીજા કને માગવાય ન દે, પોતે ના દે અને બીજા કને માગવાય ન દે. જિંદગીના રસને, જિંદગીના રસને પીવામાં જલ્દી કરો મરીઝ, જિંદગીના રસને પીવામાં કરો જલ્દી મરીઝ. એક તો ઓછી મદિરા છે, એક તો ઓછી મદિરા છે અને ગળતું જામ છે, અને ગળતું જામ છે. જાહેરમાં એ દમામ, જાહેરમાં એ દમામ કે પાસે ન આવવા દે, જાહેરમાં એ દમામ કે પાસે આવવા ન દે, અને અંદરથી એ સંભાળ, અંદરથી એ સંભાળ કે છેટે જવા ન દે, કે છેટે જવા ન દે. જીવનની ઘટના, જીવનની સત્ય ઘટના એમ કોઈ સાંભળતું નથી, જીવનની સત્ય ઘટના એમ સાંભળતું નથી કોઈ. બધે જ કહેવું પડે છે, બધે કહેવું પડે છે કે ભાઈ કહાની લઈને આવ્યો છું, બધે કહેવું પડે છે કે ભાઈ કહાની લઈને આવ્યો છું. ડૂબી છે જઈને નાવ, ડૂબી છે જઈને નાવ અમારી ક્ષિતિજ પર, ડૂબી છે જઈને નાવ અમારી ક્ષિતિજ પર. અને દુનિયાનો ખ્યાલ છે કે પાર ઉતરી ગઈ, અને દુનિયાનો ખ્યાલ છે કે પાર ઉતરી ગઈ. રાધા, રાધા કોઈને મળે, રાધા કોઈ મળે ન મળે, રાધા કોઈ મળે ન મળે, ના મળે ભલે, રાધા કોઈ મળે ન મળે, ના મળે ભલે. આપણી ફરજ છે કે વેણું વગાડીએ, અને આપણી ફરજ છે કે વેણું વગાડીએ. Thank you.